ત્યારે નાની વાત લઉં છું, પુષ્ટિ સંહિતા ભાગ પેલો, પાના નંબર 436થી 444 સુધી. મેઘાજીબાનો પ્રસંગ છે. gopallal, પ્રભુ શ્રી gopallal મોરારદાસને લઈને અંતરિક્ષમાં સિહોર પધાર્યા. સંવત 1678નો વર્ષ છે. પરદેશ છઠ્ઠો, સિહોર. પાચા બાબા કશોરદાસને વાત કરી રહ્યા છે કે પ્રભુજી તો કરતું અકરતું અન્યતા કરતું સમર્થ છે, તેવો લીલા પ્રસંગ છે આ. રતન રાવળ સિહોરના ઘણા શોખીન અને ગુણગ્રાહી હતા. સુંદર વછેરીને મોટી કરી હતી. રતન રાવળ યોગ્ય સમય લઈને ઘોડીને લઈને મેઘાજીબા પાસે આવે છે. રતન રાવળ સર્વ કાર્ય પોતાના માતુશ્રી મેઘાજીબાની આજ્ઞા લઈને જ કરતા હતા, એટલે ઘોડીને લઈને મેઘાજી પાસે આવે છે અને પોતાની ઈચ્છા ઘોડી ઉપર સવારી કરવાની પ્રગટ પણ કરે છે. હવે મેઘાજીબાના મનમાં તો બધું ઘોડી ઠાકોરજીને ભેટ કરવાની ભાવના છે, એટલે કુંવરને કહ્યું, રતન, આ સુંદર વછેરી તો મારા પ્રભુ શ્રી ગોપાલલાલજીને ભેટ કરવા લાયક છે. ઉત્તમ વસ્તુનો વિનિયોગ તો શ્રી ઠાકોરજીને જ કરાય, તેમાં જ આપણું શ્રેય ગણાય. હવે રતન થોડું વિચારીને બોલે છે, બા, તો તમારી વાત એક શરતે માનું. તમે પ્રભુજીને સત્વર પધરાવીને ઘોડી ભેટ કરો તો ઘોડી પ્રભુજીની, નહીં તો મને સવારી કરવાની આજ્ઞા આપજો. 7 દિવસનો સમય હું તમને આપું. 7 દિવસમાં તમારો મનોરથ પૂર્ણ થાય તો ઘોડી પ્રભુજીને ભેટ કરું. ઉત્તમ વસ્તુ ઠાકોરજીને સત્વર ધરાય તો સારું, નહીં તો લાંબા સમયની રાહ જોવાથી જીવનું મન બગડે તો શું થાય? એટલે અહીંયા રતન એક છુપો ભાવ આપણને સમજાવે છે કે જ્યારે આપણને કોઈ ઉત્તમ ભાવ પ્રગટ થાય છે મનમાં ઠાકોરજીને ભેટ ધરવા બાબતેનો, એમાં વધુ વિલંબ ન કરવો. કેમ કે જ્યારે જે ભાવ આવે છે, ઉત્તમ ભાવ આવ્યો તો એ તરત જ કરી નાખવું. પછી જો સમય જાય તો મન બગડે, જીવનું મન બગડે. હવે રતન રાવળે બાને વાત કરે છે, મેઘાજી બાને, કે ઉત્તમ કાર્ય કરવામાં હોડ કરાય, જેથી તે સત્વર સિદ્ધ થાય. એટલે કે ઉતાવળ કરવી જોઈએ, એ જલ્દી સિદ્ધ થાય. બા, આપે જ્યારે ભેટ ધરવાની વાત કરી ત્યારે મને તે કોડ જાગ્યો છે.
પણ પ્રભુજી ક્યારે પધારશે એની શું ખબર? ઘણા લાંબા સમયથી પધાર્યા નથી. મારી હોડ તો પ્રભુજીને સત્વર પધરાવી લાવવાની છે. એટલે કે અહીંયા રતન રાવળ પણ મનથી ઈચ્છે છે કે જલ્દી ઠાકોરજી પધારે અહીંયા, જેથી આપણો મન મનોરથ તુરંત જ પરિપૂર્ણ થાય. આપણી ભગવદ મંડળીમાં એવા સામર્થ્યવાન ભગવદીઓ બિરાજે છે, એને વિનંતી કરી જુઓ, તે તેનો ઉપાય જરૂર શોધી કાઢશે. એટલે અહીંયા રતન રાવળ, નાના એવા રતન રાવળને પણ ભગવદી પ્રત્યેનો ભર એટલો બધો છે કે ભગવદીને વાત કરી જુઓ. અહીંયા આપણે રોજે ભગવદ ગોષ્ઠ કરવા ભગવદીઓ પધારે છે, એમની પાસે જરૂર ઉપાય નીકળશે. એટલે અહીંયા ભર ભાર આપણને રાખવાનું શીખવાડે છે કે ભગવદીઓ પાસે બધા ઉપાય નીકળી જ જશે એવો ભર છે. હવે આ પ્રસંગની વાત મેઘાજીબાએ નિત્ય ભગવદ ગોષ્ઠ કરવા પધારતા ભગવદીઓ પાસે કરી. હવે ભગવદીઓમાં રઘોદાસ, કેશોદાસ, સેંદરડાના મોરારદાસ, લક્ષ્મીદાસ, જીવરાજભાઈ, ગોપાલદાસ આ બધા બિરાજે છે. હવે ત્યાં મોરારદાસ સેંદરડાવાળા વિચારે છે કે હું ગોકુળ જઈશ, તે પત્ર પહોંચાડું, પછી જેવી રાજની ઈચ્છા હશે તેમ થશે. એટલે કે સમર્પણ ભાવ છે જ કે પછી આગળ ઠાકોરજીની ઈચ્છા હશે એમ જ થવાનું છે. હવે મોરારદાસ પત્ર લઈને ગોકુળ તરફ પ્રયાણ કરે છે એ પહેલાં મોરારદાસ બોલે છે, શ્રીજી જરૂર નિર્ધારિત સમય પધારશે એવો મને દ્રઢ વિશ્વાસ છે, જેથી તમે શ્રીજીના પધારવાની સર્વ વધાઈ સર્વત્ર સેવકજનોને અને તેના અંગીકૃત ભગવદીઓને પત્ર દ્વારા આપશો. એટલે કે મોરારદાસ હજી નીકળ્યા છે એ પહેલાં જ આજુબાજુના બધાય ભગવદીઓને વધાઈના પત્ર મોકલી દો કે ઠાકોરજી પધારે છે અને શ્રીજીને પધરાવવાની સર્વ તૈયારી કરી રાખજો. મોટા ધામધૂમ સાથે શ્રીજીને રાજમહેલમાં પધરાવશું, જેથી સર્વ જૂથ એક સામટું મળીને શ્રીજીના દર્શનનો વિરહ તાપ સર્વનો શીતળ થાય. આ વાત સાંભળીને બધાય ભગવદીઓ તથા મેઘાજી તથા કુંવર રતન ઘણું પુલકિત થઈ ગયા અને કહ્યું, મોરારદાસ, અહીંયાની તમે ચિંતા ન કરશો, સર્વ સાજ સામગ્રીની તૈયારી આજથી જ કરી રાખશું. એટલે કે આજથી જ અમે ઠાકોરજીના પધારવાની વધાઈ અને ઠાકોરજીના પધરાવાની સાજ સામગ્રીની તૈયારી કરવા જ લાગીએ છીએ, એવું ત્યાંના બિરાજમાન બધા ભગવદીઓએ અને મેઘાજીબાઈએ તૈયારી બતાવી. તમો શ્રીજીને આનંદથી પધરાવી લાવો, શ્રીજીને જરા પણ પરિશ્રમ પડે નહીં તેવું જોજો. આમ સર્વની સાથે વાતચીત કરીને મોરારદાસે શ્રીજીનો જય જયકાર બોલાવીને ગોકુળ જવા પ્રયાણ કર્યું. એટલે કે હવે અહીંયા તૈયારી શરૂ થઈ ગઈ છે ઠાકોરજીને પધારવાની અને ગામે ગામ સંદેશો મોકલવાની. હવે મોરારદાસ રસ્તે ચાલતા ચાલતા ભગવદ લીલાના ધ્યાનમાં મગ્ન બની ગયા. મુખમાંથી અષ્ટાક્ષર મંત્રનું સતત રટણ કરતા રહે છે અને મોરારદાસને પોતાનું દેહનું સંધાનનું ભાન જ રહ્યું નહીં. રસ્તે ચાલતા ચાલતા એક જ ધ્યાન ધરે છે, શ્રીમદ ગોકુલ સર્વસ્વ, શ્રીમદ ગોકુલ સર્વસ્વ. એમ કરતા કરતા મજલ દરમજલ કાપતા જાય છે. એટલે આવું બોલતા બોલતા રસ્તો કાપતા જાય છે. મોરારદાસને રસ્તે ચાલતા જરા પણ શ્રમ પડતો નથી. આમ કરતા કરતા 6 દિવસ વીતી ગયા. ગાઢ નિંદ્રામાં સૂઈ જાય છે અને ઊંઘમાં શ્રીજીનું દર્શન સ્વપ્નમાં થયું. એટલે કે જ્યાં આગળ સૂઈ જાય છે ત્યાં જ સપનામાં ઠાકોરજીએ દર્શન આપ્યા. શ્રીજીએ પોતાનું પ્રતાપ પર પ્રગટ દેખાડ્યું. ઉઠે છે, નેત્ર ખોલે છે તો ઠકરાણી ઘાટના પ્રથમ દર્શન થયા. રોમાંચ ખડા થઈ ગયા અને ઉઠીને પેપાન કરીને નિજ મંદિર તરફ ચાલવા લાગ્યા. હવે મંદિરે પહોંચીને ઠાકોરજીના સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા છે. શ્રીજીના શ્રીચરણોમાં મનોહાર પત્ર ધરી અને કર જોડીને ઊભા રહ્યા છે. હવે ઠાકોરજી પત્ર વાંચે છે અને વાંચતા પત્ર પર દ્રષ્ટિ કરતા કહ્યું, અરે મોરારદાસ, આજે જ સિહોર તાકીદે પહોંચવું જોઈએ એવું પત્ર દ્વારા માલુમ પડે છે. મોરાર, તું સ્થાનાદિકથી પરવારીને તૈયાર થઈ જા. રાજભોગ પછી સિહોર જવા પ્રયાણ કરશું. શ્રીજીએ ભોજન પાન કર્યું. મોરારદાસને પોતાના ઉચ્છિષ્ટની પાતળ ધરી અને મોરારદાસને કહ્યું, પ્રસાદ લઈ લે, પછી સિહોર કરવા પ્રયાણ થાય. ઠાકોરજીએ રથ તૈયાર કરાવી રાખ્યો છે અને કહ્યું, ચાલ મોરાર, રથ તો તૈયાર છે. મોરારદાસે કહ્યું, ભલે રાજ, આપ પધારો, એટલો વિલંબ છે. હવે અહીંયા શ્રીજીએ તેનું તાંબુલનો અગાર આપ્યો. હવે રથ ચલાવવાની પહેલાં ઠાકોરજી મોરારદાસને પોતાના ચરવિત ઓગાર પધરાવે છે. તે લેતા જ મોરારદાસ તન્મય બની ગયા. હવે અધરામૃત ગયું, હવે એ અલૌકિક અધરામૃતનું બળથી શિહોર પહોંચી જશે. મોરારદાસ તન્મય બની ગયા અને પ્રભુજીનો જય જયકાર બોલાવા લાગ્યા. પ્રભુ શ્રી ગોપાલલાલજી રથમાં બિરાજ્યા છે.
સાથે મોહન વ્રજવાસી તથા શંકર ભંડારીને પોતાની સાથે ખવાસીમાં લીધા છે. એટલે કે રથમાં ગોપાલલાલજી પણ છે, મોહન વ્રજવાસી પણ છે, શંકર ભંડારી પણ છે અને મોરારદાસ રથ ચલાવી રહ્યા છે. મોરારદાસ અશ્વની લગામ હાથમાં લઈને સારથી બન્યા છે. લગામ હાથમાં ગ્રહણ કરી અને અશ્વો ચાલવા લાગ્યા. ગોકુળની બહાર રથ નિસર્યો. અશ્વો વાયુની ગતિથી અધિક ગતિથી ચાલવા લાગ્યા. એટલે કે વાયુથી પણ અધિક ગતિથી અશ્વો ચાલવા લાગ્યા. મોરારદાસ મનમાં વિચાર કરે છે કે રથ ભૂમિને અડીને ચાલે છે કે ભૂમિને સ્પર્શ કર્યા વગર? આવું હજી વિચારે જ છે ત્યાં તો થોડી જ વારમાં ઠાકોરજીએ શ્રીજીએ કહ્યું, અરે મોરાર, આ કયું સ્થળ છે? રથ અટક્યો છે. અને મોરારદાસે કહ્યું, પ્રભુ, આ તો સુરકાનું વન છે, કેશોદાસ સુતારનું ગામ. આપણે સિહોરના પાદર સુધી પહોંચી ગયા પ્રભુ. મોરારદાસના આનંદનો પાર રહ્યો નહીં અને રથને લઈને સિહોરના પાદરમાં આવી પહોંચ્યા. અને શ્રીજીએ કહ્યું, જાઓ મોરાર, વેગે વેગે જઈને મેઘાજીને વધાઈ આપો. સાથે મોહનદાસ પણ વધાઈ આપવા જાય છે. સર્વ કાર્ય હવે અહીંયા મેઘાજીબાના મેલમાં બધુંય કાર્ય ગોપાલદાસ ભા અને કેશોદાસની આગેવાનીની નીચે શહેરમાં સર્વ સામૈયાની તૈયારી પહેલેથી થઈ જ ગઈ છે. ઠાકોરજી પધારવાના છે જ, એટલે અહીંયા સામૈયાની તૈયારી થઈ ગઈ છે. રાજમહેલ શણગારવામાં આવ્યું છે, આસોપાલવ બંધનવારથી શણગારવામાં આવ્યું છે. હવે 440 પાના નંબર ઉપર આખું સામૈયાનું વર્ણન છે, એ આપણે નહીં લેતા. ઠાકોરજી રથમાં બિરાજી રહ્યા છે અને મેઘાજી બા ભવ્ય સામૈયું સાથે રાજમહેલમાં ઠાકોરજીને પધરાવી જાય છે. ત્યાં સુધી આપણે પહોંચી જઈએ 442 પાના નંબર પર હવે, કે ઠાકોરજીને પધરાવી લાવ્યા અને બધું ઘોડી અર્પણ કરી છે. બધું ઘોડી કુંવર રતન રાવળના હાથે જ અર્પણ કરાવી છે. મેઘાજીબા તથા કુંવર રતન રાવળ કૃતાર્થ થયા. મેઘાજીબાને બે દીકરી છે, જોમાજી અને દેવકીને સેવક કીધા. એટલે અહીંયા મેઘાજીબાની બંને કુંવરીને અત્યારે સેવક કરે છે. શ્રીજીએ મોરારદાસ ઉપર અસીમ કૃપા કરતા કહ્યું, મોરાર, વૈષ્ણવો પંગત ઉપર પ્રસાદ લેતા પહેલા અમારી જે બોલાવ્યા પછી આ અલૌકિક પ્રસંગની યાદમાં સર્વ વૈષ્ણવ જૂથ તમારી કાનીથી મહાપ્રસાદ લેશે. કસિયાભાઈ રાજગરે શ્રીજીની જે બોલાવ્યા પછી ગગનભેદી સ્વરે બોલે, આવ્યા મોરારદાસ, લ્યો વૈષ્ણવ પ્રસાદ. એવી અલૌકિક પદવી મોરારદાસને શ્રીજીએ આપી. પ્રસંગ તો ઘણો લાંબો છે, હજી પણ 10 પાના, હજી પણ 444 સુધી છે, પણ આજે આપણે આટલું જ લઈશું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.